હું મમ્મી પપ્પા તમે જાત્રા કરીને વઈ આવ્યા, કેવી બહુ મજા આવી છે ને મમ્મી પપ્પા?
હા ઓ બટા, તમારી જેવી વહુ હોય પછી અમારે શું ઉપાધિ હોય કા ગોગડાના પપ્પા?
હા ઓ ગોગડાની મમ્મી, બહુ મજા આવી. ગોગડા આમ જવો, શીબરી માસીની એક આટો ને કેવા વસાળે જઈને બેહી ગયા. આમ જવો તો એને શરમેય નથી લાગતી, ટાટિયા લાંબા કરીને બેહી ગયા. જવો તો ગોગડા. અરે મારી ગોગડી, એને આટો હોય ને ઉપલો માળ હોય તો તો હાહરે ન હોય, અહીંયા થોડાય ટલ્લા લેતા હોય. હે મારી ગોગડી, ઈ વાતે હાશી છે તમારી હો. આને ઉપલો માળ હોય તો હુંય જોઈને હારું, કેવી મજા આવી છે. મમ્મી ની બધા જાત્રાએ જઈ આવ્યા. ગોગડા, તમે મને કેદી જાત્રાએ લઈ જાશો હે મારા ગોગડા?
ગોગડી ઓ, હજી તમારે વાર છે બટા, હજી તો તમે હાવ નાના છો, હજી થોડું જવાનું હોય તમારે. તમારા છોકરાની વહુ આવે ને તઈ જવાનું હોય બટા. હા, તારે તો એમ હોય ને ગોગડી કે મારી બેન જઈ આવી તો હુંય જઈ આવું જાત્રા કરવા કા? તારે થર્ડ દઈને જાત્રા કરવા જાવું એમ કઈ જાત્રા ન થાય બેન ગોગડી. ઈ તો હજી વાર છે તારે, તો હજી છોકરા થાવા દે, એની વહુ આવે ને પછી તારે જાત્રા કરવા જવાનું. ત્યાં સુધી ક્યાંય જવાનું નથી હો ગોગડીની. શીબરી, તું ગોગડી હારે પ્રેમથી વાત કરજે હો, વડકેથી નો વાત કરતી. હા, તને કહી દઉં છું.
અરે મમ્મી, તમને તો હું મારે કેવું કેવું કર્યું તું મમ્મી, તમે જાત્રાએ ગયા ને તઈ આ લંગુબેન ને એને તો હવે હારું છે. હું લંગુબેન, મને થાવ ભૂલાઈ જ ગયું, મમ્મી ને પપ્પા જાત્રાએ થાયવા ને તે તમારે થારું છે ને બે માણાને? હા ઓ લંગુભાઈ બી, અમારે હું વાંધો હોય, જો બે ને મજામાં છે. મેં લે મમ્મીની જાત્રાએ થાયવા ને તે આમ કીધું આટો મારી આવી, એટલે આવ્યા અમે ગોગડી ભાભી.
હા તે લંગુ આવવાનું જ હોય ને બટા, આ તમારું ઘર છે, એવું થોડું હોય ગમે ત્યારે વહી આવવાનું હો લંગુ બટા. હા બટા, તારે તો આવવાનું જ હોય ને. કેમ છે મારી દીકરી, તને હારું છે ને?
હા હો મમ્મી, મને બહુ સારું છે. તમારે સારું છે ને? તમે જાત્રા કરી આવ્યા ને એટલે જ હું આવી મમ્મી. મેં કીધું હાલો ના, તમારા જમાઈને મેં કીધું હાલો ને આટો મારી આવી, મારી મમ્મીની આવે છે એટલે અમે આવ્યા મમ્મી.
હા તે બટા, આવવાનું જ હોય ને, એમાં શું વાંધો હોય મારી દીકરી, ગમે ત્યારે તમ તાર વહી આવવાનું હો. તમને કેમ છે લંગા કુમાર, હારું છે ને બાપા તમને?
હા ઓ મામી, મને બહુ સારું છે. તમારે કેમ છે? તમારા આશીર્વાદ લેવા જ આવ્યા. આમ કીધું કે અ, મમ્મી ને પપ્પા ને બધાય ક્યાંય ને ક્યાંય જાત્રા કરીને આવ્યા છે ને તે કીધું હાલો ને પગે લાગી આવી ને આશીર્વાદ લેવા જ આવ્યા છે એવી મમ્મી. મમ્મી કેમ છે તમને? સારું છે ને? પપ્પા કેમ છે તમને? સારું ને? બેયને, મમ્મી પપ્પા બેયને મજા આવી છે ને જાત્રા કરવાની? મમ્મી પપ્પા કેમ છે તમને? સારું છે ને? બહુ મજા આવી છે ને જાત્રા કરવાની હે મમ્મી પપ્પા?
હા ઓ, મને તો બહુ મજા આવી. તમારા બધાયનો પ્રેમ જ એટલો હતો ને તે મને અને તારા પપ્પાને બહુ મજા આવી. આ ગોગડી કેવી ઘરનું ધ્યાન રાખવા વાળી હતી અને ઝીણકુડી હતી, એટલે મારે શું ઉપાધિ હોય. હા મોટી બેન, તું તો ગોગડીના જ વખાણ કરીશ ને, મારા થોડી કરીશ. જે ધ્યાન તો બધુંય ઘરનું હું રાખતી હતી અને મારા નથી વખાણ કરતી અને નકરા ગોગડીના વખાણ કરશો. તું તો કેવી છો બાપા, આ ઘરનું ધ્યાન તો હું અત્યાર સુધી રાખતી હતી અને મારું તો નામ જ ન લીધું. ઝીણકીને ગોગડી બે જ તને જ વાલ્યું કા? હવે તું આવી ગઈ છો એટલે હવે તો તને ઈ જ વાલ્યું હોય ને, હું થોડી તને વાલી હોય કા મોટી બેન?
શીબરીની તું માથાકૂટ કરમાં ને એમ કરમાં, મને બધાય વાલા જ છે, પણ હું એમ કેવું પડે, ઝીણકી અને ગોગડીએ ધ્યાન રાખ્યું એટલે એને ધન્યવાદ દેવો પડે. હું હતી નહોતી તો બધું એને હેન્ડલ કરી લીધું.
જો મમ્મી, શીબરી માસી આવું જ કરે, નકરી કાન ભમેણિયું કર્યા કરે ને કેટલી માથાકૂટ કરે. મને ઉપર વિશ્વાસ ન આવે ને તો તમ તાર લંગુબેન ને પૂછી લેજો. મારી ઉપર ઈદથી વધારે જો લંગુબેન ઉપર એ વિશ્વાસ ન આવે ને તો આ ઝોંગો છે ને આ યાદ મર્યો હોય ચોવીસે કલાક. બાંધણા થાય કે આપણા ઘર ગમે ઈ થાય ને તો આ ઝોંગો ધ્યાન રાખીને જ બેઠો હોય. અત્યારે જો ને કોઈ આમંત્રણ નથી દીધું ને તોય ગુડાઈ ગયો મમ્મી.
ગોગડી, તું ઝોંગાની તો વાહે પડી ગઈ છો હો ગોગડી, મારી નો નાખજો બે બેનું તમે વાહે પડી ગયો ઝોંગાની. ના રે ના ગોગડી બટા, મારે થોડું પૂછવાનું હોય બટા, તમે કેવ્યું છો મારી બે વહુ, મને વિશ્વાસ જ હોય ને તમારી ઉપર, બે બાઈ ઉપર, એટલે તો ઘર રેઢું મૂકીને ગઈ હતી બટા.
હા મમ્મી, ઈ તો મને ખબર જ છે, પણ આ તો શીબરી માસી એવું કરે ને એટલે તમને કહું છું. હું મમ્મી પપ્પા હારું છે ને? તમે તો જાત્રા કરી આવ્યા ને કેવી મજા આવી છે. આપણે એક દી બધાય હારો હાર જાત્રા કરવા જાશું હો મમ્મી.
હા બટા જાશું હો માર દીકરા ગોગડા, તને હારું છે ને બટા? ઝીણકી ઝીણિયા તને હારું છે ને? ગોગડી બધાયને હારું છે ને બટા? એ મોટી બેન બળતરા કરીમાં કોઈને કાંઈ વાંધો નહીં, બધાયને હારું છે હો.
મમ્મી, ઓલા મોટા બેન નો ફોન આવ્યો તો ઈ ફ્લાઇટમાં બેઠા છે, તો જીનિયાભાઈ તમે ફ્લાઇટમાં ઉતરે તો લઈ આવજો ને. તો ઈ કહેતા હતા ઈ કે હું આવવાની છું, ઈ કે મમ્મી પપ્પા જાત્રામાંથી વઈ આવે ને એટલે તો ઈ આવવાના છે નણંદ બા હો ને, તો લઈ આવજો ને તમે જરીક એને. અને એનું ફ્લાઇટની ટાઈમ છે બે વાગ્યાનો, તો જાજો ને તમે, ઓલી મોટી ગાડી લઈને જાજો હો જીનિયાભાઈ. ગોગડાભાઈ, મારે બહુ ઓફિસનું કામ છે, તું લઈ આવજે ને માર ભાઈ, મોટ ભાઈ બેન ને લઈ આવજે ને તું, મારે થોડુંક આજ કામ છે ને એટલે. હા તે વાંધો નહીં ઝીણિયા, હું ને તાર ભાભી બે જાશું, હું ને ગોગડી બે લઈ આવશું હો ને. હા તે ગોગડા, તો આપણે બે લઈ આવશું. એનો ફોન આવ્યો હતી કે બે વાગે આવજો એમ કીધું તું એટલે.
ઠેક દુબઈ થી આવે છે ને, ઓલી ગુંગણી આવે છે એમ ને? હઅન ભાઈ, હારું હારું લે ગોગડી, મને તો કેમ તે કીધુંય નહીં કે આવે છે એમ, હે ગોગડીની?
એ મને બહુ ખબર નહોતી કે આવવાની છે એમ, પણ આવે છે તો હું ન્યા જડબાલા. શીબરી માસી તમે જ મારી યાર માથા કૂટસ કરતા હોય. હારું લે હારું લે, મારી બેન આવે છે તો હું એક દી રોકાઈ જાઉં ને મારી બેનને જોતી જાઉં ને. હમણાં બે ત્રણ વર્ષથી અમે મળ્યું જ નથી. મારી બેન કેવી થઈ ગઈ હવે તો એનાય લગ્ન કરવાના ને કેવી મજા આવશે કા ગોગડી ભાભી? હા હો, મજા તો આવે જ ને, બહુ મજા આવશે કા ઝીંકુડી? હા હો ગોગડી બેન, કેમ છે લંગુ બેન, લંગાભાઈ હારું છે ને તમને બેયને? હા હો ઝીણકી ભાભી, અમાર હું વાંધો હોય, ફોન બોન કરાય ક્યારેક, હું હારે શું તો એમ પૂછાય, ખબર અંતર પૂછાય, હું કરે મારી નણંદ હું નહીં. આ તો કાંઈ ફોન બોન નહીં. હા એમ હોય ઝીણકી ભાભી, હે હવે ફોન કરજે હો માર ઝીણકુડી ભાભી. અને માર ભાઈ ને તમે બે આટો મારવા આવજો, એન પા નીકળો ને તો હો ને.
એ મારી દીકરી આવે છે આજ તો તો હું બહુ રાજી થઈ ગઈ. લે હાલે ક્યારે આવશે? લે હું એને ભાવતું રાંધી નાખું. આજ તો હું રાંધીશ હો ગોગડી, તમારે બે બાયુને પોરો. આજ તો હું એને ભાવતું રાંધીને ખવડાવીશ મારી દીકરીને. આજ કેટલા વરસથી આજ આવે છે ભણી ગણીને, કેવી મને આપણે હામૈયાને એવું રાખવું છે હો ગોગડી.
હા તે વાંધો નહીં હો, રાખશું એવું બધુંય રાખશું તો મજા આવશે.
પણ મરણ થઈ ગયું છે, તમને ખબર નથી? મારા હાહરા મરી ગયા છે, તો કેમ એવું બધું રાખવું? અત્યારે નહીં, પછી જાય ને તઈ રાખજો એવું બધું હામૈયા ને એવું. અત્યારે જ મારા હાહરા મરી ગયા છે.
શીબરી માસી, તમારે હાહરા મરી ગયા છે તો તમારે ન્યા મરવાનું હોય કે અહીંયા હોય? તો મરો ને ન્યા, તમારા હાહરા મરી ગયા તો અમારે હું લે? અને હાહરા મરી ગયા તોય તમને તો કાંઈ છે નહીં. આવું સડ્ડી ટી શર્ટ પહેરીને રખડો, હાડી પહેરો, હાડી, ભૂંડા લાગો છો, ડોળા કાઢતા ડોળાળા. હમણાં કશને તો લાગશે ખોટું. આટો તો એક નથી, એક કરતા એક.
મારે એક કે હાડીયું નથી ને એટલે દુનિયા નથી મળતી, અને મને છે ને હાડી પહેરવી ગમે જ નહીં ગોગડી, હું તો એટલે જ નહીં જવાની અહીંયા.
હે મારા નાથ, હે ભગવાન, આ શીબરી માસીને કેદી આટો આવશે? હે હે ભગવાન, થોડાક તો આટા દીધા હોત આ ડોળાળા શીબરી માસીને. એ ગોગડીની મૂંગી મર મૂંગી, તારી ડોહી ઈ શીબરી માસી બાત છે, પછી પછી ઘા કાઢશે. ગોગડી, એ ગોગડી, હું કરશો બટા? અને આ બધું હું ભેગું કર્યું છે ભાંભરીન? હું ડોશીમાં, તમે પોગી ગયા એમ ને? તમને ખબર પડી ગઈ કે આ ગોગડી બધું ભાંભરીન ભેગું કર્યું એટલે તમે હારવાર પોગી ગયા ને? હા હો ગોગડી, મારે તો આવવું જ પડે ને મારી ગોગડીને જોવા. હા ડોશમાં, તમાર વગર નહોતા માહોલ અધૂરો અધૂરો લાગતો તો હારું થયું લ્યો તમે આવી ગયા. કેમ છે તમને? હારું ને? અને ઓલા આવેશમાં નણંદ મો- નાના નણંદ લંગુબેન થી નાની બેન દુબઈ થી ભણીને આવે છે તે આવજો પાછા હો, હામૈયા રાખવાનું કે છે ડોશમાં. ઓ તું મને ઘરે કેવા આવીશ ને તો હું આવીશ હો ગોગડી. હવ ભાઈ, એવા હું રી ધોખા કરો છો ડોશમાં? ગમે ત્યારે પોગી જવાનું હોય. અને તમારે કેમ હાલે છે? ઇન્સ્ટાગ્રામમાં રીલું મોકલું છું, કેમ ઇન્સ્ટાગ્રામ કેમ ગયું? ઇન્સ્ટાગ્રામમાં ઓનલાઈન નથી દેખાડતા કાંઈ નહીં. હે ડોશમાં, હું થયું છે કાંઈ ખબર નથી પડતી. ઇન્સ્ટાગ્રામ તો ગોગડી હમણાં છે ને બહુ મારથી સહન નહોતું થતું ને તે મહિના પૂરતું ડિલીટ કરી નાખ્યું છે, પછી શરૂ કરી પાછું હો ગોગડી. અત્યારે ડિલીટ કરી દેવું છે થોડુંક છે ને, એને સબક શીખવાડવું છે, નકર ચાહું તાર દાદાને છે ને હક ખબર નહીં પડે, મારી કદર નહીં થાય, એટલે એને કદર કરાવવા હાટું મેં ડિલીટ મારી દીધું છે, બધી એપ ડિલીટ મારી દીધી છે હો ગોગડી. વાહ ડોશમાં વાહ, હાલો વાહો ઠપકારું. જો એવું જ થઈ જવાય કઠણ, કોઈ વગરનું કોઈ મરી નથી જાતું હો. અને કાંઈ ઉપાધિ ન કરતા, જ્યારે જરૂર હોય ને તઈ માર પાસે વી આવવાનું હો. ડોશમાં ખાધું કે નથી ખાધું? તો હાલો રહોડામાં ખાવાનું આપું. હા, ખાવાનું બાકી છે, હાલ હાલ મને ખાવા દે, હાલ મારી દીકરી. અને આવું છે ને ઈ બધી વાત પછી કરશું હો. અને હો હવે હું કઠણ થઈ ગઈ છું ગોગડી. હવે ક્યાં જાવ ડોશમાં, ન હોય ને કઠણ થાવું પડે કેમ પણ ખબર પડી ને તમને? સીધી ઉંગલી સે ઘી નો નીકળે તો ઉંગલી ટેડી કરની પડતી હે ડોશમાં, એમ જ હોય તમ તારે.
ગોગડી, હવે તારા હાથની છે ને બટા બધાયને હારી સા પાઈ દે હાલમાં જ દીકરી, એટલે અમે સા પીને પછી છે ને પછી ઘડીક લાંબુ થાવું છે, બહુ થાકી ગયા બટા, પછી હું રાંધીશ હો ને તો ઓલી તાર નણંદ આવે ત્યારે. પણ અત્યારે તું છે ને બટા હારી રકાબી ભરીને સા પાઈ દે હાલ મને ને તાર હાહરાને હો.
ડોશમાં વા હું આ બધાને સા પાઈ દઉં, ત્યાં સુધી ઘડીક ખમો, પછી ખાવાનું દઉં. એ હા મમ્મી, હાલો બધાયને સા પાઈ દઉં ને પછી હુંય ઘડીક લાંબી થાઉં. મમ્મી, તમે આવવા નતા ને તે હુંય તેને હાવ બધું ઘર ને બર ને હારા કરી કરીને થાકી ગઈ. મમ્મી, હાલો હુંય તમને સા પાઈ દઉં ને પછી હુંય ઘડીક હુઈ જાઉં. હારું હાલો ડોશમાં, હું સા ને એવું બનાવી નાખું ને તમે ન્યા આવજો હો ને. હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, તમને આ વિડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો ને. મારા વાલા વાલા ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? જય દ્વારકાધીશ.